સીજીસીઆરઆઈ કલકત્તા ખાતે મોરબી સિરામિક એસોસિએશન અને થાનગઢ એસોસિએશન દ્વારા સંયુક્ત અહીંયા મિટિંગ કરવામાં આવી હતી અને લેબનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તો સીજીસીઆરઆઈ લેબ સિરામિક ઉદ્યોગ માટે ખાસ જરૂરી છે, કારણ કે આ જે લેબ છે તેની અંદર સિરામિકના બધા રિસર્ચ થતા હોય છે અને એની અંદર આપણી અહીંયા જે કોઈ સ્કિલવાળા જે લેબર હોય છે તેને વધુ સ્કિલ ડેવલપ કરવા માટે એમાં ટ્રેનિંગની ખાસ જરૂર પડતી હોય છે. તો આવા રિસર્ચ સંસ્થાની અંદર ટ્રેનિંગ પણ આપી શકાતી હોય છે. જ્યારે આપણે એક્સપોર્ટ કરતા હોય, વિશ્વમાં જ્યારે દોઢસોથી વધુ દેશમાં આપણું એક્સપોર્ટ છે, તો એક્સપોર્ટની અંદર જ્યારે આપણે સપ્લાય કરતા હોય ત્યારે એના બધા ટેસ્ટિંગ કરવા પડતા હોય છે. તો મોરબીમાં આવી કોઈ લેબ અત્યારે હાલમાં ઉપલબ્ધ નથી. સીજીસીઆરઆઈ જેવી લેબનું જો નિર્માણ મોરબીમાં થાય તો આ ઉદ્યોગને ઘણો બધો ફાયદો થાય, ઉદ્યોગને બૂસ્ટ મળે. એટલે અમારી માંગણી એવી હતી કે સીજીસીઆરઆઈ જેવી લેબ મોરબીમાં સરકારશ્રી દ્વારા બનાવવામાં આવે.